તો હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? અને દોસ્તો, હું પણ મજામાં છું. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને દોસ્તો, આપણે ઘણા દિવસથી વ્લોગ નતો આવ્યો, તો કંઈ વાંધો નહીં, હવે આપણો રોજનો રોજ વ્લોગ આવશે. અને તમને તો ખબર જ છે કે આપણે જાણીના પ્રોગ્રામ એટલે કે સાઉન્ડ છે આપણી પાસે, અને સાઉન્ડના પ્રોગ્રામમાં પડી ગયા હતા એટલે આપણે વીડિયો જ મૂકતા હતા, વ્લોગ નહોતા બનાવતા. એટલે દોસ્તો, આપણે એક પ્રોગ્રામ એવો થયો હતો કે ચાઠી ગામમાં જે અમે પ્રોગ્રામ કર્યો હતો ગુલાબ બારીયા, સોમાભાઈ બારીયા, તો એ પ્રોગ્રામના આજે લગભગ 4-5 દિવસ થઈ ગયા અને હજુ પૈસા એક રૂપિયો પણ નથી મળ્યો. અને આજે અમે જઈ રહ્યા છીએ ત્યાં પૈસા લેવાને. એ લોકો અત્યારે અમે પૈસા માંગીએ છીએ ત્યારે ઝઘડો કરે છે અને <clears throat> પૈસા આપવાની વાત નથી કરતા અને ઝઘડો કરે છે. અને ત્યાં આજે જઈએ છીએ અને આ છે આપણા ઓપરેટરો, કેમ કે હું પણ ઓપરેટર, અમે ત્રણ ઓપરેટરના અમારા પૈસા અને સાઉન્ડનું ભાડું એ નથી મળ્યું. અને ગુલાબ બારીયા, સોમાભાઈ બારીયા, એમના પણ પૈસા નથી મળ્યા. જે બેંજાવાળા ભાઈ, એમના તબલાવાળા, જનરેટરવાળા ભાઈ, એમના પણ નથી પૈસા મળ્યા. તો આજે આપણે જઈશું ત્યાં, શું એ લોકો કહેવા માંગે છે, પૈસા આપે છે કે નથી આપતા, એ પણ આપણે તમને વિડીયોમાં જણાવીશું. અને વિડીયોમાં સપોર્ટ કરજો દોસ્તો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જઈએ હવે આપણે ત્યાં પૈસા લેવા માટે. આપણે ભક્તિ તો કરીએ જ છીએ મતલબમાં, પણ કેવું કે આપણો ધંધો પણ, આપણો ધંધો કહેવાય એક રીતે. તો મિત્રો,
ગમે એવું હોય તો ચાલશે.
અને આ બાજુ ગુલાબભાઈ બારીયા પણ કે એકદમ નિરાશ થઈ ગયા છે કે પૈસા મળશે કે નહીં મળે એમ. પણ કશો વાંધો નહીં, આપણે ત્યાં ઝઘડો તો આપણે નથી કરવા માંગતા, ઝઘડો તો એ લોકો કરવા માંગે છે. તો મિત્રો,
ખાલી સપોર્ટ કરતા રહીજો અને આવા લોકો લુખ્ખાથી તમે ચેતન રહેજો. કોઈ પણ સાઉન્ડ વાળો કોઈ કલાકાર હોય એ ઘેર તમે જતા નહીં. અમે એમનું આખું જ તમને કુંડલી બતાવશું, એમનું ઘર છે, એમનું નામ છે, બરાબર છે? તો ખાલી બન્યા રહેજો. અને આવું અમે ઝઘડો કરવા કોઈ કણ માંગતા નહીં, પણ એ લોકો પૈસા આલવાની ના પાડે છે અને સામેથી અમને ઝઘડો કરવાનો એમને મજા આવે છે. તો આપણે તો કોઈથી કોઈના બાપથી પણ બીતા નહીં ભાઈ, બરાબર છે? તો ખાલી તમે સપોર્ટ કરજો, બરાબર?
અને
એ લોકોને ઝઘડા કરવા હા તો તૈયાર, ઝઘડો કરવા કે તો તૈયાર એમને નહીં.
તો મિત્રો, બધા જ આપણે કેવું ધંધો, આપણો ધંધો કહેવાય ગમે એમ. તો મિત્રો, હવે આપણે જઈશું ત્યાં અને શું કહેવા માંગે છે એ લોકો એ પણ તમને વિડીયોમાં જરૂર બતાવીશું અને બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે કાદુ ચોકડી અને કાદુ ચોકડીથી આપણે હવે આવી ગયા છે અને તમને એવા જૂના જાણીતા કલાકાર એવા કંઈક આપણા વિડીયોમાં આજે બતાવીશ.
અને આપણા વિડીયોમાં છે આજે ઈશ્વરભાઈ ઠાકોર. તો ઈશ્વરભાઈ, કેમ છો? આપણી ચેનલમાં આજે આવ્યા છો, તો આપણી ચેનલ વિશે કંઈક બોલો. Ranjit Baria Vlog.
Hello Ranjit Bariya, welcome. મારા પરમ સ્નેહી મિત્ર છે. એમની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. બરાબર. હું ઈશ્વર ઠાકોર, એમનો પરમ સ્નેહી મિત્ર છું. એને લાઈક કરો, શેર કરો.
હા, અને બન્યા રહેજો. તો ઈશ્વરભાઈ, કેમ છો? મજા?
મજા મજા મજા. હા.
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. ચાલો ઈશ્વરભાઈ.
ઓલ the best બધાને, જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ચાઠી ગામે, એટલે કે પ્રાથમિક શાળા, નિશાળે, પ્રાથમિક શાળા. અને આપણે વાટ જોતા હતા ગુલાબભાઈ બારિયાની, એટલે એ પણ આવી ગયા છે. તમને બતાવીશ ગાડી હતી. અને હવે અહીંયાથી આપણે અડધો કિલોમીટર ખાલી ઘર દૂર છે, તો હવે આપણે જઈશું અને બન્યા રહેજો વ્લોગમાં. આવી ગયા છે ચાઠી ગામે અને આપણે અહીંયા પ્રોગ્રામ કર્યો હતો. બાજુ મંદિર છે, અહીંયા આપણે ઘર છે. અને આ જો કે અત્યારે નરેશભાઈ ઘરે છે ને બીજા ભાઈ છે કંઈક ગયા ગયા છે. ને અત્યારે આપણે 1.5 કલાકથી અહીંયા બેઠા છીએ, પણ હજુ કંઈ જવાબ મળ્યો નહીં ને બેઠા જ છીએ અત્યારે. આ બાજુ ગુલાબભાઈ બારિયા પણ જુઓ, આપણું ગણેશ ગ્રુપ, એ બાજુ ગુલાબભાઈ બારિયા પણ બેઠા છે. વિક્રમભાઈ, ભૂખ લાગી?
ભૂખ લાગી, પણ કરવાનું?
તો મિત્રો, કંઈ ખાલી મોજ. અને હજુ 1.5 કલાક થઈ ગયો છે અત્યારે. હજુ કેટલો ટાઈમ લાગશે ખબર નહીં, પૈસા મળશે કે નહીં એ વિચારમાં છીએ અત્યારે. બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગ્યા છે 4:30, 4:30 ને અમે હા.
4:30 કે 4:30? 4:30.
4:30 થઈ ગયા છે અને અમે 11 વાગ્યાના આવેલા અને હજુ અમે ગયા નહીં, કેમ કે 4 વાગ્યાનો વાયદો હતો. તો મેં કીધું અહીંયા જ બેસીએ, લઈને જઈએ આજે, કેમ કે પાછું ઘરે જવાનું, ખોટું પેટ્રોલ બાળવાનું. અને હવે 4:30 થઈ ગયા છે, તો હજુ કેટલો ટાઈમ લાગશે ખબર નહીં. જો આ બાજુ ગુલાબભાઈ બારિયા પણ જો.
મિત્રો, આવા પ્રોગ્રામ કરાય, તમે તો વિચાર કરો.
અને
11 વાગ્યાના ભૂચાંતર સાહેબ બેઠેલા છીએ અમે અને હજુ એ લોકો પૈસા જોતા ફરે છે. હજુ કેટલી વાર લાગે કંઈ નક્કી નહીં. બરાબર, એ તમે જોતા રહેજો.
અને
બરાબર.
જો અમારું ગણેશ ગ્રુપ શૈલેષ બારિયા ઊભા પડ્યા.
અહીંયા બેઠા છીએ અમે.
રાતે પ્રોગ્રામ કરે, આરામ કરે.
પ્રોગ્રામ કરાવે ને અહીં દિવસે અહીં પ્રોગ્રામ.
તો મિત્રો, હજુ કેટલો ટાઈમ લાગે, કેટલો નહીં, પૈસા મળે કે નહીં મળે હજુ.
હજુ તમે એ મળે કે નહીં મળે આજે તમને છેલ્લું જણાવી દઈશું.
જણાવી દઈશું, કેમ કે પાંચમો છઠ્ઠો દિવસ થઈ ગયો.
હા, હા.
અને હવે કંઈ નહીં, બસ મળે એટલે તમને પાછા વિડીયોમાં જણાવીશું.
હા, આવી ભક્તિ કરાય.
હા, ભક્તિ. ભક્તિ તો આપણે ભક્તિ જ કરીએ છીએ.
ઓકે. આ લોકો સાચી ભક્તિ ઓને કહેવાય ભાઈ.
સાચી ભક્તિ.
સાચી ભક્તિ ઓને કહેવાય. અમે ભૂચાંતર સાંઈ બેહી રહ્યા ને પૈસા માટે.
હા, તો
બરાબર છે. તો આવું તમારે થાય તો કહેજો. બરાબર ને? આવા પ્રોગ્રામ કરાય એ પણ તમે.
આવા પ્રોગ્રામ કરાય કે કેવા પ્રોગ્રામ કરાય?
11 વાગ્યાના નીકળ્યા, તમે જોયા હશે. 11 વાગ્યાના નીકળ્યા તો ભૂચાંતર સાંઈ આમ બેઠા છે હજુ. એ લોકો હજુ પૈસા જ ખોલતા જોતા કરે છે. બરાબર છે. તો કંઈ નહીં, આમાં આપે કે નહીં આપતા એ તમને પાછા બતાવશું.
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે હવે 6 વાગી ગયા અને પૈસા પણ હજુ પણ નથી મળ્યા. કેમ કે વાત કરી દીધી છે, કાલનો વાયદો કર્યો છે. કાલે લગભગ 11-12 વાગ્યાનો વાયદો કર્યો છે, તો આજે હવે નહીં આવ્યા અમે. કંઈ નહીં બસ. અને અત્યારે ફોનમાં ચાર્જિંગ પણ નથી અને હવે આપણે જઈશું ઘરે.